Chhotaudepur Alirajpur road ઉપર બનાવવામાં આવેલી ચેકપોસ્ટ શોભાના ગાંઠિયા સમાન કરોડોની કચેરીના મકાનમાં ઘાસ ભરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર સરકાર દ્વારા કરોડોના ખર્ચે આરટીઓ ચેકપોસ્ટ બનાવવામાં આવી હતી, પરંતુ સરકારે આ કચેરીઓ બંધ કરી દેતા હવે ચેકપોસ્ટનો કોઈ અર્થ રહેતો નથી. તેના કારણે શોભાના ગાંઠિયા સમાન આ આરટીઓ ચેકપોસ્ટ બિનમતલબી થઈ પડી છે. છોટાઉદેપુર નગરમાં વર્ષો પહેલા અલીરાજપુર નાકા પાસે આરટીઓ ચેકપોસ્ટ ચાલતી હતી, જેની જગ્યા નાની પડતી હોય, જે કારણે સરકાર દ્વારા અંદાજે 3 કરોડના ખર્ચે આરટીઓ ચેકપોસ્ટ બનાવવામાં આવી, પરંતુ હાલ આ ચેકપોસ્ટની અંદર પશુઓને ખાવા માટેનો ઘાસચારો ભરવામાં આવે છે, જ્યારે દરવાજા અને બારી બારણા તૂટી ગયેલી હાલતમાં છે. જ્યારે સરકારની કરોડોની સંપત્તિ હાલ નિરર્થક પડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે સમયે છોટાઉદેપુર અલીરાજપુર નાકા ઉપર આરટીઓ ચેકપોસ્ટ ચાલતી હતી, જેમાં જગ્યા નાની પડતી હોય, જે સમસ્યાને અનુલક્ષીને સરકારે મોટી બિલ્ડિંગ છોટાઉદેપુર અલીરાજપુર રોડ ઉપર બનાવવાની શરૂ કરી હતી, જેનો કોન્ટ્રાક્ટ બહાર પાડી કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. પરંતુ સરકારનો નવો નિયમ આવ્યો કે ચેકપોસ્ટ બંધ કરી દેવામાં આવે, જેથી સદર ચેકપોસ્ટનો કોઈ મતલબ રહ્યો નહીં અને હાલ ખંડેર હાલતમાં આ કચેરી ધૂળ ખાઈ રહી છે, જ્યારે કચેરીની અંદર ઘાસચારો ભરવામાં આવી રહ્યો છે. શું આ સરકારના નાણાંનો ખોટો વ્યય નથી? છોટાઉદેપુર વિસ્તારમાં ઘણી બધી એવી સરકારી સંપત્તિ બિલકુલ વ્યર્થ અને નિરર્થક અવસ્થામાં હોય, જેમાં અન્ય પણ કોઈ કામગીરી થઈ શકે તેમ લાગી રહ્યું નથી, જેથી ખંડેર અવસ્થામાં કરોડો પડી રહ્યા છે.